ટિક થી સોશિયલ મીડિયા માં સ્ટાર બનેલી કીર્તિ પટેલ આવી ફરી બે કરોડ ની ખંડણી માંગવા વિરુદ્ધ ગુનો દાખલ કાપુદરા પોલીસે એક આરોપીની ધરપકડ કરી કીર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી આ અગાઉ અને ગુનાને આપી ચુકી છે કીર્તિ પટેલ અંજામ

વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેડ ગુનાઓ દાખલ થયેલ અને આ કોર્ટમાં પણ દાવો મૂકેલ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય જેથી આ આરોપી તેના મણિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામના આરોપીએ જાકીર તથા કીર્તિ પટેલ જેઓ માં ને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી જાકીરે જાનવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપી પણ રચી અને અન્ય પોતાના મળતીયાઓ સાથે મેળાપી ગણુ રચી ફરિયાદીને કોશમણા ખાતે હવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી દલમ ત્રણસો છ્યાશી ત્રણસો નવ્યાસી ત્રણસો ચાર વિગેરે તથા આઈટીઆર કલમ છઠી સડસઠ મુદકનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કાપોતરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી હંદિ અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પી એસ આઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ વિનોમ સોસ સી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે હજાર ના કલાક વીસ ત્રીસ વાગ્યે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ સર્જીસ ચાલુ છે આ ગુનાની તપાસ સતન પોઈન્ટ શ્રી અમર સોલંકી નાઓ કરી રહ્યો છે